તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના અમારા છઠ્ઠા લેક્ચરની અંદર બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ બારની અંદર ગુજરાતી વિષયની અંદર બોર્ડની અંદર જે વિભાગ સીની અંદર જે ચોથા ટોપિક તરીકે આવે છે, એટલે કે તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો, તો એવા બોર્ડની અંદર જે વારંવાર જે પૂછાઈ ગયેલા છે મહત્વના મહત્વના જે કંઈ તળપદા શબ્દો છે એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની અંદર છે અંત સુધી જોડાયેલા રહેજો. આપણે પ્રથમ શબ્દ જોઈએ તો પ્રથમ શબ્દ આપેલો છે મલક. મલક એટલે કે પ્રદેશ. ત્યાર પછી ડીલ. ડીલ એટલે શરીર, જેને આપણે કાયા, વપુ, તન, દેહ વગેરે એવા અન્ય શબ્દો તરીકે પણ આપણે ઓળખીએ છીએ, પણ અહીંયા આપણે ડીલ એટલે શરીર. ત્યાર પછી હાટ. હાટ એટલે દુકાન. ત્યાર પછી છે ટાણે. ટાણે એટલે યોગ્ય સમયે, પણ આપણે અહીંયા લેશું સમયે. પછી બાયડી. બાયડી એટલે પત્ની. પછી છે કારજ. કારજ એટલે કાર્ય. ત્યાર પછી બચડા. બચડા એટલે નાના નાના બાળકો, પણ જેને આપણે બચ્ચા કહીશું. સેજવા. સેજવા એટલે પથારી. મહિષ. મહિષ એટલે પાડો. ત્યાર પછી છે ઢાંઢો. ઢાંઢો એટલે બળદ. નીમ એટલે નિયમ અથવા તો વ્રત. ત્યાર પછી છે વંત્યાક અથવા તો વેંગણ. વંત્યાક તરીકે પણ પૂછે, વેંગણ તરીકે પણ પૂછે, પણ વંત્યાક અથવા તો વેંગણ એટલે રીંગણ. ત્યાર પછી હામ એટલે હિંમત, ઉગ્યો એટલે પહોંચ્યો. ત્યાર પછી ખેપ એટલે સફર, કરમ એટલે નસીબ, હયાતી એટલે હાજરી, મહાણ એટલે સ્મશાન, મજૂસ એટલે પેટી અથવા તો પટારો. ત્યાર પછી અલોપ એટલે અદૃશ્ય, અહુર એટલે વહેલું મોડું, પછી આંબુ એટલે પહોંચવું.
તો આવી રીતે આપણે કેટલાક અગત્યના અને મહત્વના બોર્ડમાં વારંવાર પૂછાઈ ગયેલા જે કાંઈ તળપદા શબ્દો છે એની ચર્ચા કરી. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જે કાંઈ જોડણી જે આવે છે એ ખૂબ જ અગત્યની છે, જેના થકી આપણી ભાષા શુદ્ધિ છે થતી હોય, લખાણમાં સુધારો થતો હોય, તો એવા આવનારા વિડીયોની અંદર છે આપણે કેટલાક જોડણીના નિયમોની છે એ ચર્ચા કરવાની છે. આગળના વિડીયોની અંદર તમને કીધું હતું કે ભાઈ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોડણીની વાત કરશું, પણ એ પહેલાં આપણો જે કાંઈ તળપદા શબ્દનો નાનો એવડો ટોપિક હતો એની આપણે ચર્ચા કરી. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે છે એ જોડણીના કેટલાક નિયમો છે એ અગિયારમા ધોરણની અંદર, બારમા ધોરણની અંદર જે કાંઈ આવે છે એની તો ચર્ચા કરશું જ, પણ સાથે સાથે અગત્યના જે આપણા લખાણની અંદર જે સુધારો કરી શકે એવા ઘણા બધા મહત્વના જે કાંઈ જોડણીના નિયમોની ચર્ચા છે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર આપણે કરશું.